હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો જો મને આવી ગયો તાવ ને હું અત્યારે ઉઠીને 3 થઈ ગયા ને, તો પાછો આજે તો અંદર ઓસરીમાં સાપ આવી ગયો. તો જો ભાઈને કાઢે છે, એક અંદર છે ને એક બહાર છે. આજ તો મારા ઘરે બે સાપ આવી ગયા, એક ઓસરીમાં છે ને એક અમારી જ્યાં સાઈડ છે ને ત્યાં આવી ગયો. એટલે એકના બદલાના બે સાપ આવી ગયા આજ તો અમારા ઘરે. હાલો તો હું તમને હમણાં બતાવું સાપને પણ. તો મમ્મી, આજે પણ સાપ આવી ગયો.
જાય એવું ઘડી તો કરી ગયો.
એક અંદર આવી ગયો ને એક બહાર છે ને, ભાઈ કે
એકાણ રખડતા હોય તો થાય ડૂચા.
હા. તો જો એક બારોબાર છે, એ ભાઈ બારોબાર કાઢે. ભાઈ અહીંયા છે કે બારોબાર છે? તો મને બીક લાગે, જાવું હોય. તો જો એક તો અહીંયા છે ક્યાંક બારોબાર, એ તો ભાઈ હજી અંદર આવે પછી ખબર પડે. એક અંદર કરી ગયો છે. જય, આજ તો બે સાપ આવી ગયા ઘરે.
એટલે અંદર છે એની લાઈન લેવા ગયો.
હા.
અહીંયા બીજો દેખી.
અંદર કરી ગયો અહીંયા સાઈડમાં. તો હમણાં પિયાણો હોય છે, બહુ આમ મોટો હરફ છે ને, એના બસા આવી છે કદાચ.
કેમ ખબર હોય.
જો બે સાપ અંદર હે કે બહાર હે? ભૂંગળામાંથી અંદર કરી ગયો છે ને, દેખાય બહાર? તો એ સાઈડમાં ખરી ગયો છે અંદર. ના, ભૂંગળામાં તો છે ને, પણ એ સાઈડમાંથી ઘરી ગયો છે.
આ તો જોઈ રહ્યો અંદર.
તો અંદર ઓલી મને બેરા લાડો ગયો તો એને કેમ કાઢશો બેરા લાડા?
ઓલો કઈ તો લાઈન મૂકી.
લાઈન મૂકી જોઈએ. હાલો હવે એને કેમ કપડે ભાઈ છોડે. હાલો.
બે નાખી દઉં ને તો તોડી નાખ. તો આ ભાઈ છે ને બાંધે છે જબલાને. એક આરે બે હોય ને તો છે ને તોડી ન હોય, નકર છે ને એક તો ભાઈ આજે નહીં કહેતા તે કહે કે ઓલો હતો ને એવડો જ છે, એવડી ફૂલ ચડાવે. જોઈ હવે તમે હરપે તમણા નકર આવી જ પડ્યા છે હમણાં ન હોય નાખીને કપડું ને એને હરખું બાંધજો ફીટ, નકર ખાઈ જાય. ફીટ બાંધે. કા આજે ભાળી ગયો તો પાછો ઢીલું નથી. આજે તને એ ભાળી ગયો હરફ આરુડો. એ ભણતો તો કેવો પાછો. આ ઓલી જેની ઉઘાડું મેં કીધી હતી ને જાળી, એમાંથી અંદર ઘરી ગયો, નકર નો ઘર જ કઈ નકર તો અમે ઓલી પણ તો અમે પાડી કરી નાખી, એમ કે ના હેઠે એટલે એટલી જગ્યા હતી ને તો એમાંથી આવી શકતો. ત્યાં તો અમે પાડી કરી નાખી હેઠે. અહીંયા હોય તો બંધ હોય, પણ આજે ઓલી જેની એક ખોલ નાખ્યું, નકર તો અંદર ન આવી શકે. હવે આપણે કઈ બાજુ ધ્યાન રાખવું, આ બાજુ રાખવું કે આ બાજુ રાખવું? બે બાજુ કરી ગયા છે. આમાંથી અંદર થાય અને ઓલી વખતે જેમ ભાઈ પકડ્યો હતો ને એવી રીતે આ વખતે પકડે. તો જો હવે ભાઈ જોવે છે ત્યાં છે અમારો હિંડોળો છે ને, હિંડોળાની પાછળ ઓલા છે ને બેરે, એની પાછળ ખરી ગયો. બે હિસકા ઉપર છે જુઓ. હા, અમારે કઈ બાજુ જાવ ખબર ન પડતી મને. હું હિસકા ઉપર ચડી જાઉં. હવે અમારે કઈ બાજુ જવું ખબર ન પડતી.
તું અહીંયા આવે.
હું ઉપર ચડીને બેસી ગઈ. આમ આમ જાય તો અહીંથી આમ સીધે સીધો આવ્યો હોય તો શું કરું? એ હવે બેરે રાડો છે. તો જો આ ભાઈ હેઠું ખાડ્યું ને તો જો મમ્મી હવે કદાચ અહીંયા હોય તો હોય બેરે લાડો જોઈએ આ ભાઈને. અહીંથી ફૂફાડો માર્યો હોય ને તો ઉપર ચડી જાય.
ઉપર ન પડે.
ફૂક ના ફૂફાડો માર્યો હોય તો મને આ એક તો અહીંયા બીક લાગે, મને જાય ઉપર ચડી.
હા, છે.
લાકડી નીચે પીળો હોય.
હા.
લાકડી
માં તો ઉપર ચડી ગયો હોય ને. તો જો મારા પાછળ છે ને ઓલી પણ હોટી પડી છે ને, તો કદાચ હોટી ઉપરથી ઉપર ચડી ગયો, નક્કી ન કહેવાય. હા, તો ફૂફાડો મારે તો અવાજ ન આવે. તો પાછો હું ભાગવો, મને બીક લાગે. ઓલા ઉપર ચડી ગયો તો ફૂફાડો મારે, એ બધાના ભલે ગોતે. એક તો બે અટશે ને આ મમ્મી, એક તો ભરેલા છે બે આખા. હા, હવે ઉપર થઈ ચડી ગયો હોય ને કદાચ.
બેરલ લાડો ક્યાંક પણ હોય તો એમ કે આ બેરલ ખાય છે, બેરલ માથે ચડી જો, બેરલ ઉપર ન ચડી શકે.
એની ઉપર ચડી જાય, આની ઉપર ન ચડી શકે બે ઉપર. હા મમ્મી.
એને તો પૂગી ગયા આપણે. એ આના જ કામ છે ને, ધોઈના.
નહીં, મેં ના થોડો મેં
ધોઈ તારા જ કામ છે ને.
તો મેં તો ઉપર મૂક્યો તો, મેં થોડો આડો મૂક્યો તો ના ફ્લેગ ને બારી ઉપર ચડે તે ફૂફાડો મારે છે, જતઈ જતઈ ચડી બારી માથે.
ઓકે.
હા.
હાલો.
હિંડોળાથી પડે મમ્મી, ઓલી બત્તી હોતા ને પડે, બત્તી તોડી નાખે. જો જો એમાંથી નો નીકળે.
આવડે લઈ
કે તો ઈ કાઢ્યો, આપણે આમ સોફા ઉપર ચડવાની તૈયારી રાખવી પડે, નકર ખડી જાહે. એલા આવે તો કઈ જવો. હા, અમે તો અહીંયા ઊભા
એટલે તારું એમ કહું કે બેરલ
હોય તો કહેજો અમને અહીંયા. હા, સોફામાંથી ચડવાની તૈયારી રાખવી પડે. ગોદડા કાઢ્યા.
ચાલો, એમાં તો નથી. છે તો આડો જ, એમાં નથી. તો ઓલું એક ઉતારી લઉં તો ખબર પડી જાય એમાં છે કે નહીં. નથી કહું, અધેર તો ઘા ચડી શકે, પણ ઉતારીને અવાજ નથી આવતો ને. ઓહો, સીધો ધડ ધડ મારા પગ ઉપર ચડી ગયા હોય શું કરવું?
મોકલની બેરલમાં છે, બેઠો ગોળી બેરલ.
જઈ જો તો કરે. જો જો, હું હિસકા ઉપર ચડું? હાલો, હું જાઉં હિસકા ઉપર.
ક્યાં છે?
આ બેરલ લઈ લઉં.
જો મને હિસકા ઉપર ચડાવી છે. બસ, હું હિસકા ઉપર ચડી જો.
હેઠો ઉતર્યો છે. એ તો બહુ
આના ઉપર ચડી હો હગે ને
લેવાની નીકળી છે.
આના ઉપર એ ઝંડો દઈ દો ભાઈને. આના ઉપર ચડ. એ ઉપર ચડો તમે. જયેશ, ઉપર ચડો. અહીં ચડો તમે. એનાથી ખાડું, એનાથી હલે ને તો આમ. એ આના ઉપર ચડી જાવ કા હિસકા ઉપર ચડી જાવ? ચડી જાવ. પગ ઉષા લઈ લેજો, હિસકાવતા નહીં, નકર હું પડી નીચે. અરે હો, આવી બાપા. એ બત્તી આપો ને, બત્તી બત્તી બત્તી. જો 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 જો, તો હમણાં પાઇપમાં નીકળ્યા. જો, નીકળી ન જાય હો આ બાજુથી.
બીજી કયું હતું? લાઈન આમ કરીને ઊંચી કાઢ, નકર નીકળી જાય, ધ્યાન રાખજે.
નીકળે નહીં, એમાંથી ફૂફાડો મારે.
લાઈનનો બેડ નથી આવતો તારે. બધા ઊંચી.
ખપડી લાવ લાયન હવે.
હા. ઊંચી કરી આમ લપસી જાય.
જો નીકળો. એ એ મારી પાસે મને પેલા ઉતરી જવા દો ને.
ઉપર ડાકો.
હા, ઉપર જબલું પહેરાવી દઉં ને, નીકળે નહીં તો બહાર વયો ગયો. હાલો બતાવો તો.
તો નહીં દેખાય.
તો જીનકુડો જ છે, જો તો ખરા. આ તો ઓલા કરતા એ પતલો છે. નીકળે.
તો કોણ છે તને કેવો પડે?
આજ કેમ આમ થાય છે?
તો બટકા ભરવાના નજર લાગે ત્યાં જ.
ઈ તો એ સારું કેવાય, આ બે ને બીક નથી લાગતી તો ખપડી હગે બાપા. હવે નો નીકળે, હરખો જવા દેવ અંદર.
આમ
આવા આવા નવા કેટલા આવી પડ્યા હે.
ટાઈમ થોડી.
ન્યાણી એટલી બોલો.
જો કેવો કરે છે.
તમારે
અને અમે રમાડો બેઠા બેઠા.
આવેલો ખાધો બિન ઝેર વગર.
ભલે લો. જે એના ભૂતના ભરોસા નો કરાય. હવે હેઠો પાડો, હવે દેખાય ગયો. જો, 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 જો.
ઝેર છે આ નથી.
આ બિસાકડાને ખીજાતા જ નથી આવડતું કે કેમ ખીજાવાય.
ઓઈલો હતો આટલી બરોબર માર્યો હતો.
ઈ અંદર આવી ગઈ. આવો જોતો જોતો જોતા આમ ઉભા રહ્યો.
તો હોય.
ના, ઉપર વાડું હે પેટ.
કોઈ નથી ગઈ.
આ હવે બેતા વરસ એવી આને હરફ જોયો ને, હવે આખું વર અમને બધાને બતાવી છે હરફ.
ક્યાં બટકો સારું ને.
શું સારું?
બટકો મારે.
આ બટકા નથી ભરતા, ઓલો છે ને એટલે.
કેવડો છે? બરોબર.
તો જો હવે ભાઈની ભાઈ છે હરપને મૂકવા. આયામાં આગો મેં કહી દો. એ દીનાભાઈ, ઓલી બાજુ ઠેકા મેં કહી દો, ભાદરમાં આવે નહીં પાછો. હજી એક તો છે, એકનું હું થાય હજી કોને ખબર. તો જો ભાઈ ની જાય હવે. જો બોલો તો ભાઈ હવે આમાં આગો નહીં કેવા, આનું શું થાય ખબર નહીં, કેમ કે આડી સાઈડ છે તો એમાં હોય તો અંદર ભરી જાય. એટલે ભાઈ આવે પછી જોહે ખા જાય. આ તો અંદર છે એટલે બહાર તો આવી શકે નહીં, સાઈડમાં છે તો, અને આખી તો હટાવાય નહીં સાઈડ. તો જોઈએ હવે ભાઈ આવે પછી જોહે.
આપો.
ફાફડો નીકળશે. મલકના ખાલી એને એકે જોયે ને બેસતા વર્ષના દિવસે. તો હવે અમને ઓતન હારું હાર બતાવે કે અમે ઓતન જોવો એમ.
સારું ને તારા બ્લોગ ઉતરે ને.
તો આજે મને તાવ આવે છે ને તોય ઉતારું લોક. હાલનો આવી ગયો પછી આજે નહીં મેળ પડે તો દાવ દો ઇન્જેક્શન દેવડાવ. હમણાં આવતા છે તો અહીંયાથી ફૂફાડો મારી જાય તો ખબર નહીં પડે. તો હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.